હું ત્રીજી પેઢી છું આ ધંધામાં.
ત્રીજી પેઢી,
એટલે મારા દાદાએ ચાલુ કરેલું. નવું નવું ઇન્ટ્રોડ્યુસ કરવા માટે અને નવી નવી શીખવા માટે કે દુનિયાને બતાવવા માટે મારા ફાધરે પોતાની આખી લાઈફ આમાં ખર્ચી નાખી.
બરોબર છે.
એટલે આ લેવલ પર લાઈફ પૂરી કર્યા પછી પહોંચ્યા છે ક્વોલિટી બાબતમાં.
ક્વોલિટી બાબત.
હા, એ શેરડી આમ નીકળી.
હમ હમ હા હા,
હવે આ રીતે અહીંયા આખું મિલમાં જાય.
ઓકે, હા હા.
હા, અહીંયા ક્રશિંગ થાય. હા, આ શેરડીનો રસ નીકળ્યો.
આપણે પહેલા સ્ટેપમાં ઉપર,
પહેલા સ્ટેપમાં અહીંયા આવ્યો આ પાઇપ દ્વારા. એ પહેલો સ્ટેપ, પછી બીજો, પછી ત્રીજો, પછી ચોથો.
એટલે ટોટલ 4 સ્ટેપમાં ગરમ થાય,
હવે પનાર મારફત ગોળ અંદર આવશે. હવે આ ગોળને 10 મિનિટ 15 મિનિટ એ લોકો ઠંડો પડવા દે, એટલે પછી એને આ રીતે ભરવામાં આવે.
બરોબર. આ રીતે
આ 5 કિલોની બાલટી છે, કિલો વાળું કન્ટેનર આ છે. સૂંઠ, ગંઠોડા, જાયફળ, જાવિત્રી, તજ, લવિંગ, એલચી, એટલે એ કોષ્ટક પ્રમાણે ગોળમાં નાખી અને ગોળ એનો બનાવેલો. આ સૌથી ઊંચી વસ્તુ છે કાકવી.
કાકવી, ઓકે,
આ ઉપર ભગવાને જે કંઈ ખાદ્ય પદાર્થ બનાવ્યા છે દુનિયામાં, તમામ જે કંઈ ખાવામાં આવે છે તેમાં સૌથી બેસ્ટ 1 થી 10માં આનો નંબર આવે.
હા હા હા, બરોબર, હા જી,
આમાં 22% ફોસ્ફરસ, એટલે 2 કિલો બાફેલા મગ ખાવ ને જેટલો ફોસ્ફરસ મળે એટલો આ 5 ચમચીમાં મળે.
હા હા,
આ રીતનું 15 ગ્રામની ચોકલેટ બી આવે.
ચોકલેટ, બરોબર છે,
ચોકલેટ એટલે એનું નામ ચોકલેટ એટલા પૂરતું છે કે શેપ ચોકલેટ જેવું. તેજાના વાળું આવે ચોકલેટમાં બી, તે આ 15 ગ્રામનું આવે, પાવડર ફોર્મમાં આવે, બિલકુલ નેચરલ.
તેજાના, હા જી, ઓકે, પાવડર ફોર્મમાં. તો સ્વાગત છે મિત્રો આજના એક નવા વિડીયોમાં. અત્યારે દક્ષિણ ગુજરાતમાં મિત્રો છું. આ જગ્યા પર એક્ઝેક્ટ એક વર્ષ પહેલા આપણે એક વિડીયો બનાવેલો હતો કે દેશી લાલ ગોળ કઈ રીતે બને છે. એક વર્ષ પછી પાછા ફરીથી એ જગ્યા પર આપણે આવી ગયા છીએ. તમારા તરફથી ખૂબ જ સુંદર અને સારો પ્રતિસાદ મળ્યો છે. ગોળની સાથે સાથે એની જે ઘણી બધી માહિતી, ઘણી બધી ઇન્ફોર્મેશન જે તમને નહીં ખબર હોય એ જો ના જોયો હોય તો ઉપર આઈ બટન ઉપર તમે ટિક કરજો, ત્યાંથી તમને મળી જશે. બાકી પાર્ટ 2નો આજનો વિડીયો રહેવાનો છે, બહુ મજા આવશે જોવાની. એના માટે ચેનલને ભાઈ ફટાફટથી સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને છેક સુધી જોજો. આપણી સાથે સર જોડાઈ ગયા છે. કેમ છો સર?
કેમ છો? કેમ છો સાહેબ?
બસ બસ એકદમ મજામાં. તો સૌ પ્રથમ તો આપનું થોડું માહિતી શેર કરી દો, થોડું ઇન્ટ્રોડક્શન આપણે આપી દઈએ.
Nageshwar Gor Farm, મુકામ post attend post Pipalgabhan, taluka Chikhli, district Navsari, Gujarat.
okay,
મારું નામ રાકેશ નરોત્તમભાઈ પટેલ. હું અહીંયાનો છું, અહીંયા જ મારું નેટિવ છે અને હું ત્રીજી પેઢી છું આ ધંધામાં.
ત્રીજી પેઢી,
એટલે મારા દાદાએ ચાલુ કરેલું, ત્યાર પછી મારા ફાધરના મેરેજ થયા અને ત્યાર પછી અમે બધા બોર્ન થયા.
બરોબર, ઓકે ઓકે,
એટલે દાદા પછી ફાધર આ ધંધો સંભાળ્યો.
ફાધર બિઝનેસ સંભાળતા હતા, ઓકે
હા, હવે ફાધર બી લાસ્ટ યર એક્સપાયર થઈ ગયા અને ફાધરના છેલ્લા 10-15 વર્ષથી અમે એમાં દાખલ થયેલા છે.
ઓકે, બરોબર છે, ઓકે. એટલે અત્યારે બધું મેનેજમેન્ટ હેન્ડલિંગ તમે કરી રહ્યા છો, ઓકે, બરોબર છે.
હા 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 હા.
અને ટૂંકમાં નવું નવું ઇન્ટ્રોડ્યુસ કરવા માટે અને નવી નવી શીખવા માટે કે દુનિયાને બતાવવા માટે મારા ફાધરે પોતાની આખી લાઈફ આમાં ખર્ચી નાખી.
બરોબર છે. બરોબર, ઓકે, બરોબર છે.
એટલે આ લેવલ પર લાઈફ પૂરી કર્યા પછી પહોંચ્યા છે ક્વોલિટી બાબતમાં.
ક્વોલિટી બાબત.
હા, એના વિશેની જાણકારી બાબતમાં એની પાછળ આખી મહેનત છે.
બરોબર છે. બરોબર છે. બરોબર છે. તો દેશી લાલ ગોળ તો આપણે જનરલી ઘણા બધા લોકો આપણે ખાતા જ હોઈએ છીએ, પરંતુ મેકિંગ પ્રોસેસ એટલે આખી કેટલા સ્ટેપમાંથી પસાર થઈને મારી પાછળ તમે જોઈ રહ્યા છો કે શેરડીના તમને ઢગલા અહીંયા તમને જોવા મળી રહ્યા છે. શેરડીથી માંડીને ગોળ કેટલી પ્રોસેસમાં પસાર થઈને તમારા ઘર સુધી પહોંચે છે ને એ તમને આજના વિડીયોમાં જોવા મળવાનું છે અને ઘણી બધી ઇન્ફોર્મેશન પણ સર આપણા સાથે શેર કરવાના છે. તો સર, આપણે શેરડીથી શરૂઆત કરીએ તો આ કઈ જગ્યાથી આવશે શેરડી?
મારા ગામની આજુબાજુથી 10, 15, 20, 25 કિલોમીટરમાં
ઓકે.
જેવી જેવી શેરડી, જેવા જેવા ખેડૂતો, શેરડીમાં ઘણી બધી જાત આવે.
હા હા, બરોબર છે. ઓકે
I think so અત્યારે 42, 42 જાતની વેરાયટી સુગરમાં સર્ટિફાઈડ છે.
ઓકે, બરોબર છે.
શેરડીની જાતો 42, બરાબર છે.
42. ઓકે, બરોબર છે. ઓકે,
હવે એમાં પહેલા શરૂઆતથી કરીએ તો જ્યારે મારા દાદાએ ચાલુ કર્યું ત્યારે 14.5 મહિનાની શેરડી હતી.
હા હા, ઓકે, બરોબર છે.
14.5 પરથી 14 પર આવી, જાતો બદલાઈ, નવા નવા સંશોધન એગ્રીકલ્ચરમાં, બરાબર, વિજ્ઞાન આગળ વધતું ગયું.
ઓકે, હા હા, બરોબર. ઓકે ઓકે, હાજી, બધું ડેવલપમેન્ટ જેમ જેમ વધતું ગયું છે.
હા, 14.5 પરથી 14 પર આવી, 13.5 પર આવ્યું, 13 પર આવ્યું, 12.5, 12, 11.5, 11.
હમ બરોબર. ઓકે,
આજે 11 મહિનાના પાકો ખેતરમાં છે.
11 મહિનામાં શેરડી.
હા, ચાલો, યુપી અને પંજાબ સાઈડ PB 95 નામની શેરડી છે, એ 8 મહિનાનો પાક છે.
બરોબર. ઓકે, ઓહો, બરોબર છે.
એટલે આજે મુદત ઘટતી ગઈ, મુદત ઘટતી ગઈ શેરડીની.
મૂડ, હા જી, હા હા, બરોબર.
હવે દાખલા તરીકે આ શેરડી જુદી છે, આ શેરડી જરાક જુદી છે, આ જુદી છે.
ઓકે, આ જુદી છે ને? ઓકે, બરોબર.
હવે આ લેટ વેરાયટી અને અર્લી વેરાયટી 14.5 મહિના 12 મહિનાની ઉપર જાય એટલે લેટ વેરાયટી ગણાય, ને 12 મહિનાથી અંદર આવે એટલે અર્લી વેરાયટી કહેવાય.
ઓકે, લેટ વેરાયટી, હા જી.
હવે હાલમાં સિઝનની શરૂઆત છે એટલે અર્લી વેરાયટી શેરડી લેવામાં આવે.
ઓકે, બરોબર. હા હા, અર્લી વેરાયટી, ઓકે, બરોબર.
પછી જાન્યુઆરી પછી કે અડધા જાન્યુઆરી પછી તમે લેટ વેરાયટી લઈ શકો, બરાબર.
ઓકે, બરોબર છે. બરોબર.
હવે જેમ શેરડીની મુદત ઘટતી ગઈ ને નવા સંશોધનો પ્રમાણે, તેમ ગોળની ક્વોલિટી ઉજળી થતી ગઈ, ઉજળી થતી ગઈ.
હમ હમ હા હા, ગોળની ક્વોલિટી ઉજળી થતી. બરોબર.
એનો રસ જ તમને સફેદ દેખાય, જે અર્લી વેરાયટીની શેરડીઓ છે તેનો.
ઓકે, બરોબર. ઓકે,
પહેલા એક એવું માઇન્ડસેટ હતું કે લાલ હોય તો જ કેમિકલ વગરનો હોય, લાલથી જરાક ઉપર હોય તો એમાં કેમિકલ હોય જ એવું દુનિયા માનતી.
હા હા, બરોબર. ઓકે, લાલ ગોળ. હા હા, બરોબર. ઓકે, બરોબર.
તે સમયે તે બરાબર હતું, આજે એ બરાબર નથી.
નથી નથી, બરોબર.
કારણ કે આજે કોઈ પણ ખેડૂતને 12 મહિનાથી વધારે ખેતરમાં પાક ઊભો હોય એને પોસાતું નથી, બરાબર.
હમ હમ હા હા, પોસાય નહીં, વાત સાચી છે તમારી. બરોબર છે.
એટલે એ નવા સંશોધનના નવા બિયારણો જ લેતો ગયો, એટલે મુદત 14.5 પરથી 11 પર આવી.
બરોબર, 11 ઉપર આવી ગઈ, બરોબર છે.
હવે મુદત ઘટી ગઈ તેમ તેમ એનું જે નેચરલ જે કુદરતી સુક્રોઝ મૂક્યો, ગ્લુકોઝ મૂક્યો, જે કંઈ છે, થોડી વ્હાઇટનેસ આવી.
હા હા, બરોબર. હા હા, ઓકે, બરોબર.
હું તમને વિડીયો લાંબો થઈ જાય ને તો હું લાઈવમાં તમને બંને શેરડીના રસ કાઢીને બતાવું કે આ ડાર્ક રસ છે ને આ જરાક વ્હાઇટ છે.
ઓકે, વ્હાઈટ છે પણ છે દેશી.
હવે વ્હાઇટ એટલે પેલો ડાક વાળો ગોળ ખારો હતો ને આ ખરાબ છે એવું નહીં,
હા હા ખરા, એવું નથી. હા, ઘણાને માઇન્ડ સેટ એવો હોય કે ભાઈ દેશી ગોળ લાલ જ હોય, લાલ ના હોય તો આ દેશી ના કહેવાય.
પણ એ કલર એમ માનતા.
હા, માનતા માનતા.
આજે એ વ્યાખ્યા બી માનવા વાળા ખરા, પણ એ વ્યાખ્યા આજે ખોટી પડે.
બરોબર, ખોટી પડે. બરોબર, ઓકે.
થોડો વ્હાઈટ હોય એનો મતલબ એ નથી કે એમાં કેમિકલ હોય જ.
હા જી, બરોબર છે, ઓકે.
શેરડી જ નથી. આજે 14.5, 14, 13.5, 13, 12 મહિનાની શેરડીનો પાક કરનાર કોઈ નથી.
હમ હમ નથી. હા હા,
ગામમાં શોધો તો તમને 1 ટન શેરડી નહીં મળે.
બરોબર. તો જનરલી આ 11 મહિના.
બધા 11 11 મહિનાનો જ પાક.
તો સર, આપણે જનરલી વાત કરીએ તો આ શેરડી આપણી અહીંયા જે છે એ બધી કયા ગુજરાતમાંથી આવે કે બહારથી આવતી હશે?
નહીં, એટલે ગુજરાતમાંથી આ મારા સેન્ટરથી 20-25 કિલોમીટરનો સરાઉન્ડ એરિયા.
બરોબર છે, બરોબર. એટલે આજે આપણે એરિયા જે જોઈ રહ્યા છે કે જ્યાં તમે ખેતરમાંથી શેરડી આવે ને અહીંયા બધી સ્ટોરેજ થાય, આ સ્ટોરેજ થાય ને અહીંયા, બરોબર.
હા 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 હા
પણ ત્યાંથી સ્ટેપ 1 એટલે કે આપણે શેરડી લાયા પછી આપણે સ્ટેપ 1માં શું થાય એ હવે આપણે થોડું.
આ શેરડી લાવ્યા.
ઓકે,
હવે એમાં હું આમાં ત્રીજી પેઢી છું, એટલે મારા ફાધરને તાલુકાની જે જમીનો છે એના ગામના પીએચ બી ખબર.
હાજી, હા હા, ઓકે.
કેમ? એક્સપિરિયન્સ એટલો.
એટલે બધું એનાલિસિસ સાથેનું એમને ખબર હતી.
યસ, એમને એટલો અનુભવ છે.
ઓકે,
એટલે કયા ગામની શેરડીમાં કયા ગામની શેરડી મિક્સ ચલાવવાથી શું બને, ક્વોલિટી કઈ રીતની બને, એ મારા ફાધરને એક્સપિરિયન્સ.
હા હા હા, બરોબર બરોબર, ઓકે.
નામે શેરડીથી સારો ગોળ બની જતો નથી.
નથી <laughs> નથી, બરોબર.
એ જોજો, જો આ એક માણસ અહીંયાથી લે છે, આ બીજો અહીંયાથી લે છે, જુઓ અલગ જગ્યાએથી.
હા હા જી, આ પાછળ, હા હા, અલગ અલગ છે. ઓકે,
હવે એમાં કઈ વસ્તુ મિક્સ કરવાની એ મને ખબર છે, ક્વોલિટી બનાવવા.
બરોબર છે. ઓકે, ક્વોલિટીમાં હા અલગ અલગ છે, વાત છે.
એટલે શેરડીની જાતો અલગ અલગ, કહેવાનો મતલબ જમીન અલગ અલગ, કહેવાનો મતલબ બરાબર.
બરોબર.
એ શેરડી આમ નીકળી, હવે આ રીતે અહીંયા આખું મિલમાં જાય,
હમ હમ હા હા, ઓકે, હા હા, બરોબર. આ મિલમાં જાય.
આ ભારા ને ભારા આ રીતે જાય, બરાબર.
બરોબર, ઓકે.
એટલે અહીંયા જો તમારી સામે જ છે, આ મિક્સ થાય છે, જુઓ બંનેના ગામ જુદા છે, બરાબર.
હા, મિક્સ થાય. બરોબર છે, ઓકે.
બંનેના ગામ જુદા છે, બંનેની જાત જુદી છે શેરડીની, બરાબર.
જાત જુદી જ આખી. બરોબર, ઓકે, બરોબર.
આ બાજુ આવો.
હા જી, આગળ આવી જાઓ.
હવે આ બધું શેરડી છે, એમાં એક જ જાતની નથી, બધી મિક્સ છે એવું પણ નથી, પણ જે અર્લી વેરાયટી છે એ જ છે, પણ એમાં બી ઘણી બધી વેરાયટી છે, એ વેરાયટી.
હા હા, ઓકે, બધી મિક્સ છે. હા જી, ઓકે. એમાંય પાછી ઘણી બધી વેરાયટી આવે. બરોબર.
એટલે મિક્સમાં કઈ રીતે લેવાનું એ એક્સપિરિયન્સ જરાક જોઈએ.
હા હા, એ એક્સપિરિયન્સ. હા હા, બરોબર, પરફેક્ટ વાત કીધી તમારે.
હવે આ ચાલતું છે અહીંયા, એટલે આજે ક્રોસિંગ થયું, અહીંયાથી આ સીધું આમ આ લીધું
ઓકે ઓકે. એટલે શેરડીનું અહીંયા ક્રશિંગ થાય છે ને?
અહીંયા, હા અહીંયા ક્રોસિંગ થાય.
ઓકે, ક્રશિંગ થઈને આ રસ નીકળી રહ્યો શેરડીનો.
હા, આ શેરડીનો રસ નીકળ્યો.
ઓકે
આ પહેલા મિલમાં ક્રશિંગ થાય, ત્યાર પછી અહીંયાથી કન્વેયર બેલ્ટ પરથી પાછા સોતા બીજી મિલમાં જાય.
ઓકે,
આ આમ કરો.
ઓકે, એટલે શેરડીના જે છોતા છે.
હા, એ બીજી વાર પાછા ક્રશિંગ થયા અહીંયા.
હા હા ઓકે, એટલે સ્ટેપ વનમાં અહીંયાથી એ રસ નીકળે છે, અહીંયાથી નીકળીને બીજા વાર.
આ પહેલી વાર, આ બીજી વાર. હવે તમે જોશો તો આ રસ પતલો છે, જુઓ તમે, આની થિકનેસ એટલી નથી.
હા હા હા,
આ રસ એકદમ જાડો,
બરોબર.
આ રસ એકદમ જાડો, મધ જેવો, મધ જેવો જાડો દેખાય છે.
હા જી, એકદમ સારું.
આ બીજી વાર જ્યાં આનું ક્રશિંગ થયું ને ત્યાં એમાંથી જે સુક્રોસ હતો, ગ્લુકોઝ હતો, એ બધો કાઢી લીધો.
હા હા, બરોબર.
સેકન્ડ ટાઈમ નીકળ્યો એટલે એ રસ જાડો છે.
સેકન્ડ ટાઈમ, ઓકે, એટલે રસ જાડો છે.
આને તમે પી શકો બે ગ્લાસ, આને બે ગ્લાસ તમે નહીં પી શકો.
બે ગ્લાસ, હા, નહીં પી શકે, એટલું ગળ્યું લાગે બરોબર.
આ એટલું ગળ્યું લાગે એટલે તમારું ગળું ના પાડે.
<laughs>
આ હેવી ક્રશિંગ આટલું આ રીતનો ભૂકો કરી નાખવામાં આવે એને
ઓકે, બરોબર. ઓકે ઓકે, એટલે ટોટલી બધો રસ એ બંનેમાંથી નીકળી ગયો.
બને એટલો.
ઓકે, મેક્સિમમ.
તો બી અમે આનું પૂરેપૂરું ક્રશિંગ હજી નથી કરી શકતા.
બરોબર. ઓકે,
અમારી પાસે એટલી ટેકનોલોજી હેવી નથી કે લેટેસ્ટ ડિઝાઇનની મશીનરી નથી, એટલું ફંડ બી નથી પ્રાઇવેટ સેક્ટરને.
બરોબર. <laughs> બરોબર.
એટલે
પછી આ ભૂસું કહેવાય ને આ તો બધું.
હા, આ ભૂસું આ જે રીતના આ ખેતરમાં આને ખોડે છે ને, આ જુઓ, એને સૂકવીને એને સૂર્યપ્રકાશ દિવસમાં લાગે એટલે સુકાઈ જાય.
હવે આનો ઉપયોગ આપણે ક્યાં થાય? હા હા, પાછળ બેકગ્રાઉન્ડમાં. હા હા, બરોબર.
સુકાઈ જાય એટલે એને ઢગલો કરીને પાછું આ બોઇલરમાં એને જ યુઝ કરવાનો, બોઇલરમાં.
બોઇલરમાં. ઓકે,
એટલે વેસ્ટેજનો આપણે ઉપયોગ લેવાનો છે.
વેસ્ટેજ નો, એટલે બરોબર.
દાખલા તરીકે આ બોઇલર છે.
ઓકે, એટલે આગળ જે ભઠ્ઠીઓ જે બને છે તેનું આજે બોઇલર છે.
આ જે બોઇલર આપણે આગળ જતા જોઈશું એનો શેપ આમ છે.
હા હા, બરોબર.
અહીંયા ઊંડું છે 5 ફૂટ.
5 ફૂટ એટલું ઊંડું છે, એટલે આ ભાઈ અંદર નાખી રહ્યા છે બધા ને.
હા, આ અંદર એ બારે છે, એ બારે છે પેલા જે સુકવેલા સોતા હતા શેરડીના તે.
ઓકે ઓકે, સુકવેલા છોતા જે આપણે આગળ જે જોયા એ બધા પછી સુકાઈ જાય પ્રોપર.
હા,
અંદાજિત આમ 2-3 દિવસ જેટલો સમય લાગતો હશે ને એમાં.
2 દિવસ, 2 દિવસ હા યુઝ થાય.
2 દિવસ પછી અહીંયા લાવે અને આગળ ભઠ્ઠીમાં યુઝ થાય.
આ એનાથી જ ગોળ પકવવાનો, એનાથી જ ગોળ પકવવાનો.
બરોબર બરોબર. ઓકે, હવે આગળ આવી જાઓ.
આ જે બોઇલર છે ને એનો શેપ આમ છે અંદરથી, નહીં આમ થોડો ઊંચો, એટલે અહીંયા 5 ફૂટ હાઈટ છે, ત્યાં જતા અઢી થઈ જાય, અઢી થઈ જાય.
હા જી, અંદરથી શેપ સીધો થોડો આમ. ઓકે ઓકે, ત્યાં જતા જતા અઢી, એટલે આ નજીક થોડો લાવો, આ થોડો ઊંડો હશે, ઊંડો હશે
એટલે અહીંયા આ ઊંડો, અહીંયા બેસીને પેલો દિવાલની પેલી બાજુથી બહાર છે, બરાબર છે.
બાળે. બરોબર. ઓકે
હવે આને તમારે કઈ ક્વોલિટીનો ગોળ બનાવવો છે એટલા ડિગ્રી પર આને લઈ જવું પડે.
ઓકે, બરોબર છે.
95 ડિગ્રી વાળો ગોળે મળે છે બજારમાં, 100 વાળો મળે, 110 અને 15 ને 115 સુધી મેક્સિમમ લઈ જઈ શકીએ આપણે, 115 સુધી તો એક નંબરની ક્વોલિટી બની શકે.
ઓકે, હા હા, બરોબર છે. ઓકે, બરોબર. એટલે બરોબર છે. એટલે ત્યાંથી શેરડીમાંથી જે સર રસ નીકળ્યો એ પાઇપ દ્વારા અહીંયા પહોંચે.
હા, એ પાઇપ દ્વારા અહીંયા આવ્યો.
પહેલા સ્ટેપમાં ક્યાં પહોંચે આપણે?
આ પહેલા સ્ટેપમાં અહીંયા આવ્યો આ પાઇપ દ્વારા,
પહેલા સ્ટેપમાં ઉપર આ પાઇપથી આ ઉપર જે દેખાઈ રહી છે. ઓકે, બરોબર છે.
બરાબર. એ પહેલો સ્ટેપ, પછી બીજો, પછી ત્રીજો, પછી ચોથો,
એટલે ટોટલ ચાર સ્ટેપમાં ગરમ થાય અને એમાં ટેમ્પરેચર અલગ અલગ રહેતું હશે કે બધામાં?
હા, 4 સ્ટેપમાં ગરમ થાય. હવે ત્યાં આપણે મેક્સિમમ 115 સુધી લઈ જઈ શકીએ.
છેલ્લા સ્ટેપમાં.
હા, તે પહેલા અહીંયા એનાથી 25-30 ડિગ્રી ઓછું હશે, અહીંયા 25 ડિગ્રી ઓર ઓછું હશે ને અહીંયા ખાલી 25-30 ડિગ્રી હશે.
ઓકે, ઓછું હશે. ઓકે ઓકે, બરોબર છે.
આ ઠંડો રસ છે.
એટલે દેખાઈ જ રહ્યું છે. જનરલી તમે જોઈ શકો છો કે ટેમ્પરેચર છે ને એ થોડું ઓછું છે, એટલે જો રસ તમને ધુમાડા કે એવું નીકળતું નહીં દેખાય. પછી જેમ જેમ તમે આગળ જશો ને, જો અહીંયા, ત્યારબાદ સ્ટેપ 3માં અને સ્ટેપ 4માં જો એકદમ ફૂલ ગરમ અને ફૂલ ટેમ્પરેચર.
આ હવે આ છે, આગળ જતા આપણે જોઈએ, આ પેલું ભીંડીનું પાણી છે.
હા હા, ભીંડીનું પાણી. ઓકે, એ
ભીંડીનું પાણી it means કે આપણે જે ભીંડા શાક બનાવવા વાપરીએ છીએ એ જ પ્રજાતિનું, એનું જ પરિવારનું એક ભીંડી છે.
ઓકે, બરોબર. તો એ શેના માટે એડ કરવામાં આવે?
છોડ બંને ઓલમોસ્ટ સેમ છે.
એ શેના માટે એડ કરવામાં આવે?
એ એના માટે એડ કરવામાં આવે કે આ શેરડીનો આ રસમાંથી જે આ મેલ કાઢે છે ને, આ ભાઈ આ જે ગરમ ગરમ મેલ કાઢી નાખે છે, આ મેલ નીકળી ગયો, એનું કારણ એ ભીંડીનું પાણી.
ઓકે, હા હા, બરોબર. એટલે ભીંડીનું પાણી નાખો એટલે જે બી કચરો, જે મેલ છે આલો.
એ ભીંડીને આ જો આ ભીંડીનું પાણી નાખે છે, જુઓ આ ભીંડીનું પાણી નાખે છે.
ઓકે ઓકે, બરોબર. ઓકે
એટલે આમાં જે કોઈ બી મેલ છે, શેરડીની અંદરનો મેલ કે બહારનો એક્સ્ટ્રા કંઈ પડ્યું હોય, એમાં કેરોસીન પડ્યું હોય, ડીઝલ પડ્યું હોય, માટી પડી હોય, રાખ પડી હોય, આ પેલું ચીકણું પ્રવાહી ભીંડીનું નાખો એટલે એને પાણી અંદર પડે, એટલે એને જેમ જેમ ગરમી થાય તેમ એને કચરો કાઢવો જ પડે સાઈડ પર, કુદરતી રીતે નીકળી જાય આ રીતના પોપડાના પોપડા.
ઓકે, બરોબર, મેલ, બરોબર. ઓકે, હમ હમ હા હા હા, કાઢવો પડે, કાઢવો, બરોબર. પોપડાના પોપડા, જે પણ કચરો છે બધો આમાંથી નહીં.
હવે આમાંથી એ રસ અહીંયા લેશે એટલે અહીંયા ભીંડીનું પાણી ના, આ ક્લિયર થઈ ગયો તમારી સામે.
બરોબર છે,
હજુ એનાથી વધારે ક્લિયર ક્યાં થશે? જો નીટ એન્ડ ક્લીન પાણી જેવો,
નીટ એન્ડ. હા, અહીંયાથી આમ જનરલી જોવા જઈએ ને તો 70% જેટલો ક્લિયર દેખાવા લાગ્યો છે આપણને, વિઝન નથી.
એમાં કચરો છે જ નહીં.
બરોબર.
હવે એ જ વસ્તુ ત્યાં જશે,
લાસ્ટ સ્ટેપમાં અહીંયા જો, અહીંયા તમે જોઈ શકો છો. ઓકે, એટલે અહીંયા
આમાં 70% કચરો 80% નીકળી જશે, બાકી હશે 10% અહીંયા નીકળશે. ત્યાં જવામાં કચરો પૂરો જ થઈ જાય.
બરોબર છે, બરોબર. હવે ત્યાં આપણું જે ગોળ જે તમે કહો છો એકદમ ચોખ્ખો થઈ ગયો, પછી આગળ આપણે શું થાય?
હા, પછી અહીંયા ગોળ ચોખ્ખો થઈ ગયો એટલે એ જે કારીગર છે બનાવવા વાળો એ બી એટલો અનુભવી છે, એ એને કોઈ આ એટલા ડિગ્રી છે એટલે એને કોઈ અડકી શકતું નથી કે એને કોઈ ટેમ્પરેચર મીટર નથી આવતું કે હવે થઈ ગયું કે એ એની આઈ સાઈડ, એની એક્સપિરિયન્સ, એનો એક્સપિરિયન્સ કહેશે કે હવે આ વસ્તુ ઓકે થઈ ગઈ.
હમ હમ હા હા, બરોબર. ઓકે, ના અડકી શકાય, બરોબર. ઓકે, બરોબર. હા હા, બરોબર.
એટલે એણે અહીંયાથી ઉચકીને પેલી આ પનાર છે ને પતરાની, એમાં એને નાખવાની, એમાં નાખી દેવાની, પછી અંદર આવી જશે.
હા હા, એમાં નાખી દે. ઓકે, પછી અંદર આવી જશે સીધું.
હવે પનાર મારફત ગોળ અંદર આવશે અને આ પનાર આ રે એના મારફત ગોળ અંદર આવે. જે રીતના આ આવી ગયો ગોળ,
ઓકે, બરોબર છે.
આ ગોળ આવી ગયો અંદર, બરાબર. હવે આ ગોળને 10 મિનિટ 15 મિનિટ એ લોકો ઠંડો પડવા દે.
એટલે ફૂલ ગરમ હોય એટલે ટેમ્પરેચર આવી જાય નોર્મલ.
ફૂલ ગરમ હોય એટલે 15 મિનિટ ઠરશે, પછી એને આ પાવડીથી ઘૂંટ મારવામાં આવશે.
ઓકે, ઘૂંટ મારવું એટલે, ઘૂંટ મારવું એટલે શું કહેવાય આમ?
ઘૂંટ મારવું it means એને હલાવવું.
હલાવું,
તમે જુઓ તો આ ગોળમાં ઉપર વ્હાઇટનેસ દેખાય છે, બરાબર?
વ્હાઇટનેસ. હા,
આ વ્હાઇટ, એને આપણી દેશી ભાષામાં ફેદરી કહેવાય.
ઓકે.
બરાબર?
હા હા, ક્રીમ, હા બરોબર.
એને ક્રીમ કહેવાય એમ માનો ને એકવાર આપણી નવી ભાષામાં. ફેદરી જૂની ભાષા થઈ. અને નીચે ગોળ છે, આ બી ગોળ છે અને પેલો બી ગોળ છે.
ઓકે, ગોળ છે.
હવે આને મિક્સ કરશો, એને ઘૂંટ મારેલું કહેવાય, એટલે મિક્સ થશે, એકદમ મિક્સ થઈ જશે.
ઓકે. હમ હમ
એટલે ઓટોમેટિક જેમ ઠંડો થશે તેમ જાડો થતો જશે, જાડો થતો જશે.
જાડો થતો જશે, હા બરોબર.
બરાબર?
ઓકે.
પછી એની રીતે એ જાડો થઈ ગયો, ઘણો બધો ઠંડો થઈ ગયો, એટલે પછી એને આ રીતે ભરવામાં આવે.
હમ હમ બરોબર. આ રીતે 5 કિલોની બાલટી છે.
આ 5 કિલોની બાલટી છે, જેને આપણે ચાકુ કહીએ, રવો કહીએ, એ આ 5 કિલો એ ભરવામાં આવે.
ઓકે, બરોબર છે.
એને આ રીતે ખાલવવામાં આવે.
એટલે બાલટીમાંથી પછી અહીંયા આ રીતે ઠાલવવામાં આવે અહીંયા.
હા, બાલટીમાં આ રીતના કટકો મૂકવામાં આવે. આ કટકો છે આ રહ્યો, આ કટકો મૂકવામાં એટલે એ ખાલી થઈ જાય આ રીતે, આ રીતે ખાલી થઈ જાય.
ઓકે, બરોબર છે. ઓકે, બરોબર
બરાબર છે? એ જ રીતે એ ગોળને બીજી કઈમાં ભરવું હોય તો આ રીતે ગોળ કન્ટેનરમાં ભરાય.
બરોબર છે.
આ રીતે આ કિલો વાળું એનું નામ છે, કિલો વાળું કન્ટેનર આ છે.
ઓકે ઓકે, બરોબર. 1 કિલો વાળું. એટલે આપણે ત્યાં સાઈડની આપણે વાત કરીએ ને સર, તો કેપેસિટી કેટલા કિલોથી?
હા હા,
1 કિલોનું મળશે, 500થી મળશે, અને કેટલી મેક્સિમમ કેપેસિટી કેટલી મળશે?
500, 500, 1 કિલો, 2 કિલો, 5 કિલો, 15 ગ્રામનું એ મળે.
ઓકે, બરોબર. 15 ગ્રામ. ઓકે ઓકે.
15 ગ્રામનું હું બતાવું છું બધું. આ અહીંયા 2 કિલોનું કન્ટેનર ભરાય છે
આ 2 કિલોનું કન્ટેનર છે જો. ઓકે,
અને દરેકને ઇન્ડિવિજ્યુઅલ વજન થાય છે.
બરોબર છે.
કિલો વાળું વજન થઈ શકતું નથી, કારણ કે એ બહુ નાની વસ્તુ ગણાય.
નાની વસ્તુ છે, બરોબર.
આ 2 કિલોનું ઇન્ડિવિજ્યુઅલ દરેકનું વજન થાય છે.
ઓકે
હવે આ કિલોવાળા ચોરસ ઈંટ આ રીતની, એનું નામ કિલોવાળું, આ રીતની એ આ ફરમામાં બને.
ઓકે ઓકે. અહીંયા આ ફરવામાં એમ ને?
આ ફરમા પેલો ગોળ આવ્યો છે, બરાબર?
ઓકે, બરોબર.
એ ઠંડો થશે એટલે એને બાલટીથી આમાં નાખવામાં આવશે.
હા હા, બરોબર છે. ઓકે,
બરાબર છે? આ બાલટીથી આ નાખેલો ગોળ છે,
જો અહીંયા આવી જાઓ આગળ.
આ બાલટીથી નાખેલો ગોળ છે. હવે એ અહીંયા ઠંડો થશે, બરાબર છે?
હમ હમ
એટલે એને અહીંયા ખાલી કરવામાં આવશે.
અહીંયા ખાલી કરવામાં આવે.
આ જો આ ખાલી કરે છે,
ઓકે,
આ ખાલી કરે છે, બરાબર? ખાલી થાય, ખાલી થઈ ગયું એટલે આ રીતના લાકડાના બીબામાંથી નીકળી જશે, નીકળી જશે.
ખાલી કરે એટલે હા હા, બીબામાંથી નીકળી જાય અને અહીંયા તમારું પેકિંગ I think કદાચ થઈ રહ્યું છે ને?
બરાબર છે? હવે આ હજુ ઠંડુ થશે એટલે એને અહીંયા મૂકવામાં આવશે અને પૂરું ઠંડુ થઈ જશે પછી એને આ રીતે પેકિંગ કરવામાં આવશે, બેગમાં પેક કરવામાં આવશે.
હા, અહીંયા મૂકવામાં આવે. ઓકે ઓકે, બેગમાં પેક કરી દે. ફાઇનલ સ્ટેપમાં પછી આગળ જતું રહે તમારું.
હા, ને પછી બોક્સમાં પેક થાય, પેલું ફાઇનલ પેકિંગ ત્યાં.
ઓકે, બોક્સમાં
આ
1 કિલોનું છે ને?
એવા 16 નંગ એક બોક્સમાં આવશે, 16 નંગ આવે.
એક બોક્સમાં 16 નંગ આવે, એટલે 16 કિલોનું આખું એક કાર્ટૂન તમારું રેડી થઈ જાય.
હા, એ આ બોક્સ રેડી થાય, બોક્સ ત્યાં પછી એને ટેપ મારી દેવામાં આવે અને પછી આ રીતનું તૈયાર
ઓકે, બરોબર. ઓકે ઓકે, આ રીતે આખું બોક્સ પેકિંગ થઈ જાય, બરોબર.
હા, આ બધા ખાલી કન્ટેનરો 1 કિલો, 2 કિલો અને 5 કિલો.
તો I hope કે મિત્રો તમને વિડીયો જોવાની ખૂબ જ મજા આવી રહી હશે. તો સર, આપણે ત્યાં કેટલી ટાઈપના અને અલગ અલગ પેકિંગમાં જે છે ગોળ છે મળી જશે?
આપણે જે રીતના નોર્મલ પેકિંગ 5 કિલો ને 1 કિલો જોયું અને 1 કિલો, 2 કિલો અને 5 કિલો કન્ટેનર જોયા આપણે.
ઓકે, બરોબર છે. ઓકે,
એ સિવાય એમાં આ રીતનું 15 ગ્રામની ચોકલેટ બી આવે.
ચોકલેટ, બરોબર છે,
ચોકલેટ એટલે એનું નામ ચોકલેટ એટલા પૂરતું છે કે શેપ ચોકલેટ જેવો છે, એટલે કે ચોકલેટ છે એવું નથી, એનો શેપ ચોકલેટ જેવો છે.
બરોબર. <laughs> ઓકે,
બીજું એમાં તેજાના વાળું આવે ચોકલેટમાં બી, તે આ 15 ગ્રામનું આવે
તેજાના, હા જી. ઓકે, ઉપર જો લખેલું જ છે મસાલા.
મસાલા. એ જ રીતનું એક આ પાવડર ફોર્મમાં આવે, બિલકુલ નેચરલ, બિલકુલ નેચરલ, કેમિકલ વગરનો ગોળનો પાવડર.
ઓકે, પાવડર ફોર્મમાં. ઓકે, ગોળનો પાવડર,
ખાંડ એટલે ઝેર છે, ધીમું ઝેર છે, એ ડાયજેસ્ટિવ સિસ્ટમને ડિસ્ટર્બ કરે ને ગોળ સપોર્ટ કરે,
પોઈઝન, હા બરોબર, ડિસ્ટર્બ કરી દે જ્યારે. હા, ગોળ તમારી ઇમ્યુનિટીને બૂસ્ટ કરે અને સાથે સાથે તમારું ડાયજેસ્ટિવ સિસ્ટમ છે એને પણ જબરજસ્ત કરે,
ને જે ડાયજેસ્ટિવ સિસ્ટમને ડિસ્ટર્બ કરતું હોય એ આપણા શરીર માટે દુશ્મન ગણાય, એ વ્હાઇટ પોઈઝન કહેવાય ખાંડ.
દુશ્મન ગણાય. બરોબર
એટલે આ પાવડર ગોળનો ચા માટે કે કંઈ બી આપણે ખાવામાં દરેક જગ્યાએ એને વાપરી શકીએ, બરાબર.
બરોબર, વાપરી શકાય, બરોબર. હાજી,
પછી આ સૂંઠ, ગંઠોડા, જાયફળ, જાવિત્રી, તજ, લવિંગ, એલચી, એનું એક કોષ્ટક આવે, બરાબર છે.
ઓકે ઓકે, બરોબર, હાજી,
એટલે એ કોષ્ટક પ્રમાણે ગોળમાં નાખી અને ગોળ એનો બનાવેલો આવે.
બરોબર,
બીજામાં કાજુ બદામ પિસ્તાવાળો બી આવે, પણ એ લાંબો સમય ટકવો મુશ્કેલ, કારણ કે કાજુ બદામ પૂરેપૂરા ડ્રાય નથી, પૂરેપૂરા ડ્રાય નથી.
હમ હમ બરોબર, ડ્રાય નથી, બરોબર,
જ્યારે સૂંઠ, ગંઠોડા, જાયફળ, જાવિત્રી પૂરેપૂરા ડ્રાય છે, એટલે લાંબો સમય આ ફ્રેશ રહેશે.
પૂરેપૂરા ડ્રાય.
જ્યારે પેલુંમાં સ્વાદમાં ભેજને કારણે થોડું 2-3 મહિના પછી થોડુંક ઓડ લાગે.
ઓકે, બરોબર છે. થોડું એનો 2-3 મહિનામાં થોડું કદાચ, હા જી, બરોબર છે.
તે જ રીતના સાદી ચોકલેટ 5 કિલો, 2 કિલો ને 1 કિલોનું કન્ટેનર, બરાબર.
ઓકે,
અને આ સૌથી ઊંચી વસ્તુ છે કાકવી.
કાકવી,
કોઈ પણ જાણકારી આના વિશે મેળવવી હોય તો આપણા પાસે વિડીયોની લેન્થની પ્રોબ્લેમ છે.
હા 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 હા,
KAKVI, કાકવી.
કાકવી,
કાકવી મરાઠી શબ્દ છે, એને યુટ્યુબ પર સર્ચ કરો.
ઓકે ઓકે, બરોબર
એટલે કાકવી શું છે, કેમ બને છે, એના ફાયદા શું છે, હું એક જ મિનિટમાં પતાવું તો દેશી ઘી અને દેશી મધની પણ લિમિટ આવશે, પણ આને કોઈ લિમિટ નથી.
બરોબર, હા હા, હમ, ઓકે ઓકે,
આ ઉપર ભગવાને જે કંઈ ખાદ્ય પદાર્થ બનાવ્યા છે દુનિયામાં, તમામ જે કંઈ ખાવામાં આવે છે તેમાં સૌથી બેસ્ટ 1થી 10માં આનો નંબર આવે.
હા હા હા, બરોબર, હા જી, કાકવી, હા જી,
એમાં કાકવી, એમાં calcium, mineral, carbohydrate, phosphorus, iron બધું જ કુદરતે ભરપેટ મૂક્યું છે.
બરોબર. તો જોઈ શકો.
અને હું કહું એ રીતના લેવ, એક મહિનામાં તમારી તબિયતને આખું એ સિસ્ટમમાં લાવશે.
હમ હમ, ઓકે okay, બરોબર,
કબજિયાત zero, haemoglobin full, energy full, phosphorus 22% આમાં કુદરતે મૂકેલો છે. આપણા લંગ્સ ડેમેજ થયા હોય કે વોટ એવર, તો એને ફોસ્ફરસ સિવાય કોઈ વસ્તુ છે નહીં કે એને રિપેર કરે કે સ્ટ્રોંગ કરે.
હમ હમ, બરોબર બરોબર, ઓકે,
આમાં 22% ફોસ્ફરસ, એટલે 2 કિલો બાફેલા મગ ખાવ ને જેટલો ફોસ્ફરસ મળે એટલો આ 5 ચમચીમાં મળે.
હા હા બરોબર.
તો પેલા 2 કિલો બાફેલા મગ ખાતા 2 મહિના જોઈએ.
બરોબર, ઓકે. હવે પ્રાઇઝિંગની સર આપણે વાત કરીએ તો પ્રાઇઝિંગ કેમનું રહેવાનું છે?
હા,
આ વિડીયો મિત્રો શૂટ થઈ રહ્યો છે ત્યારે 2024માં પ્રાઇઝમાં સરે આગળ આપણને જણાવ્યું કે પ્રાઇઝમાં થોડું ઘણું ફ્લક્ચ્યુએશન આવતું હોય છે. તો સર, આ 2024-25નું જે વર્ષ ચાલી રહ્યું છે તો પ્રાઇસ કેટલું રહેવાનું છે? 1 કિલોની આપણે વાત કરીએ.
હાલમાં આ પ્રાઇસ છે ચાલુ વર્ષ માટે.
ઓકે, તો જરા જરા થોડા નજીક આવી જાવ તો તમને આખું પ્રાઇસ લિસ્ટ છે ને એ તમને વિડીયો પોઝ કરીને તમે વાંચી શકો છો. 1 કિલોના 64 રૂપિયા અલગ અલગ.
હવે આ પ્રાઇસ લિસ્ટમાં ફેરફાર થવાની શક્યતા છે, આમાં પૂરેપૂરી સંભાવના છે.
ઓકે, બરોબર છે,
કેમ એ બધું શેરડીને માર્કેટ પર, મજૂરની અવેલેબિલિટી પર બધું ડિપેન્ડ હોય, ડિમાન્ડ એન્ડ સપ્લાય જેવી રીતનું હોય તે રીતનું, એટલે આમાં એ બધું આવી શકે.
બરોબર, ઓકે ઓકે, બરોબર, ઓકે.
બીજી વસ્તુ ક્વોલિટીની બાબત, તો કોઈ બી એક પરિવાર દાખલા તરીકે મેક્સિમમ 35-40 કિલો ગોળ સારો ખાતા હોય તો બી 40 કિલો વાપરે.
હમ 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 40 કિલો મેક્સિમમ, હા, બરોબર
તો કોઈ મોંઘો ગોળ મળે તો 5 રૂપિયા મોંઘો હોય, 10 રૂપિયા મોંઘો હોય, તો 40 કિલો ગોળમાં રૂપિયા 400નો ફેર પડે કે 200નો ફેર પડે.
બરોબર, ઓકે, બરોબર.
તો 200 કે 400 રૂપિયાના માટે આખા વર્ષ માટે ક્વોલિટીમાં કોમ્પ્રોમાઇઝ કરવાની જરૂર નહીં જ હોવી જોઈએ.
ના નથી, ના ના, બરોબર છે, પરફેક્ટ વાત છે, બરોબર છે, હા જી, બરોબર.
સારી વસ્તુ ખાવી જોઈએ ને સારી જ વસ્તુ વાપરવી જોઈએ.
હવે આપણે માની લો કે આપણા જે વ્યુઅર છે એ અલગ અલગ જગ્યાથી જોતા હોય, કોઈ આણંદથી જોતા હોય, કોઈ બરોડાથી જોતા હોય, કોઈ અમદાવાદથી જોતા હોય, ગુજરાતમાંથી, ગુજરાત બહારથી પણ આપણે જોતા હોય. તો હવે આપણા જે દર્શક મિત્રો છે, આપણા જે વ્યુઅર છે, એને આપણે કઈ રીતે ડિલિવરી મળી જવાની છે? જેમ કે ઘરે બેઠા જોઈએ તો ડિલિવરી કે અહીંયા મળશે, અહીંયા લેવા આવવું પડશે, એ કેમનું રહેવાનું છે?
ડિલિવરીમાં એવું છે કે ઓલ ઓવર ગુજરાત, મહારાષ્ટ્ર બધે નજીકમાં કોઈ સેન્ટર નહીં હોય તો એ કુરિયર મારફત મંગાવી શકે છે.
કુરિયર મારફતે. એટલે એની કોઈ લિમિટેશન છે કે કેટલી
હા, ને કુરિયરના 15 રૂપિયા છે કિલોના કુરિયર ચાર્જ, પણ એને ઘર બેઠા મળે.
કિલોના? ઓકે, બરોબર છે, ઓકે,
બરાબર છે. તો એકવાર કોઈ પણ ક્વોલિટી ચેક કરવા માટે 50-100 રૂપિયા વધારે જાય તો કંઈ વાંધો નહીં, પણ એકવાર ક્વોલિટીનું એને ખબર પડે કે આ ક્વોલિટી આટલી સારી છે કે કેમ છે.
હાજી, ઓકે, હમ હમ એટલે હમ હમ બરોબર છે,
બધા મોટી મોટી વાત કરે પણ એક્સપિરિયન્સ બહુ મોટી વસ્તુ છે. એટલે તમે એકવાર 2 કિલો ગોળ મંગાવી લો તો કદાચ તમારે 50 રૂપિયા વધારે જાય, પણ તમને 50 રૂપિયામાં એટલી તો ખબર પડે કે આ ગોળ શું છે.
ઓકે, હાજી, બરોબર, હા હા, બરોબર,
કારણ કે ગોળ બધા સરખા નથી હોતા,
નથી હોતા, બરોબર,
ક્વોલિટીમાં બહુ બધું વેરિએશન આવે.
ઓકે,
બનાવવાવાળા ક્વોલિટી બનાવી નહીં શકતા હોય, ક્વોલિટી બનાવવા સસ્તો કરવા અલગ અલગ રીતે બનાવતા હોય, પ્યોરિટી ઓછી રાખે, ખાંડ બી નખાય, બુરું બી નખાય, બધું જ નાખે છે અને ચાલે છે દુનિયામાં.
બરોબર, હાજી, બરોબર, ઓકે, બધું નાખે,
પણ એ પેલા 20 કિલો કે 25 કિલો ગોળ લેવાવાળા વ્યક્તિને એ વસ્તુનો ખબર નહીં પડે.
બરોબર, ઓકે,
એ અમે એમાં એક્સપિરિયન્સ છે એટલે અમે સ્મેલ લઈએ એટલે અમને ખબર પડે કે આમાં શું છે, બીજાને નહીં ખબર પડે.
હમ હમ બરોબર. અને સર, આપણે જે આગળ વાત કરી કે ત્રીજી પેઢી, તો આની શરૂઆત કરી કેટલા વર્ષ પહેલા થઈ એક્ઝેક્ટલી?
1967 મારા દાદા, એકચ્યુઅલી મારી પાસે લાલ બહાદુર શાસ્ત્રીની બોલપેનની સહી સાથેનું લાયસન્સ છે મારા દાદાના નામનું.
ઓકે, બરોબર બરોબર, <laughs> ઓકે,
અને મારા દાદા એટલે તે દિવસે કોઈ સ્ટેટ લેવલ પર સુગર ફેડરેશન હતી જ નહીં.
Sugar federation direct central level પર હતી અને ત્યાંથી હેન્ડલ થતું.
હમ હમ બરોબર.
લાયસન્સ ત્યાંથી ઇસ્યુ થતા.
ઓકે.
4 લાયસન્સમાં એક મારા દાદાનું છે.
બરોબર. ઓકે.
કાગળ એ બધું સડી ગયું છે, લેમિનેશન કરીને યાદ પૂરતું રાખી મૂકેલું છે.
હમ હમ રાખ્યું છે. બરોબર. એટલે 1967 થી લઈને 2025 સુધીની આ સફર.
67થી સફર, બરાબર.
બરોબર.
હવે બહુ કોમ્પિટિશન થઈ ગઈ.
અને એક જ ટેસ્ટ, અને એક જ ટેસ્ટ ત્યાંથી લઈને અત્યાર સુધી.
યસ યસ યસ.
બરોબર.
અસલ ગાળવા પર હતા. ત્યાર પછી જે આ જે ચોરસ ઈંટ આપણે જોઈને એનો લાકડાનો ફોર્મો આ ગુજરાતમાં ઇન્ટ્રોડ્યુસ કરનાર મારા ફાધર, કે એને આવ કવ રાખો.
હા હા. ઓકે, બરોબર.
પહેલા તો આમ સીધું કર્યું.
એટલે જનરલી તો આપણે જનરલી જોતા હોઈએ છીએ તો ગોળ ફોર્મેટમાં જ મળતા હોય છે, ચોરસ ફોર્મેટમાં મળતા નથી.
હા હા, આ એટલું ઇઝી નથી, આ મોંઘું થાય. બીજી વસ્તુ, આ વસ્તુ દુનિયાને બતાવનાર મારા ફાધર, કે ઘણા રૂપિયા ખર્ચ્યા, મગજ બગાડ્યું, પછી એ રીતના શેપ બનાવતા બનાવતા શીખતા ગયા કે આ ખાલી નથી થતો, ખાલી થવા શું કરવાનું?
બરોબર. હમ હમ હા હા. હમ. બરોબર.
તો કે નીચેનું સાંકડું રાખો, ઉપરનું પહોળું રાખો.
ઓકે, બરોબર.
આ બધું ઇન્ટ્રોડ્યુસ કરનાર મારા ફાધર.
બરોબર. હવે મેન મેન સિટીની સર આપણે વાત કરીએ તો બરોડા, અમદાવાદ, સુરત, તો એ જરા આપણે શેર કરી દો કે કઈ રીતે એ લોકો બલ્કમાં મંગાવી શકે.
અમદાવાદ, વડોદરા, સુરત. હા, અમદાવાદ, વડોદરા, સુરત. હું કોન્ટેક્ટ નંબર આપી શકું.
ઓકે.
કોઈ જગ્યાએ કોન્ટેક્ટ નંબર નહીં હોય તો એ બીજા બાજુના સિટીમાંથી મંગાવી શકે, કુરિયરમાંથી મંગાવી શકે.
હાજી. બાજુના સિટીમાંથી. અને પર્સનલી ધારો કે ત્યાંથી ના લેવું હોય અને ઘરેથી ડાયરેક્ટ તમારા વિડીયો નંબર આપણે આપી દઈએ છીએ તમારો, તો પર્સનલી એને મંગાવો તો મંગાવી શકે ને?
હા હા,
એની કોઈ લિમિટેશન ખરી કે 2 કિલો, 3 કિલો?
મંગાવી શકાય. ના ના ના, મિનિમમ 5 કિલો. કારણ કે દાખલા તરીકે કુરિયરમાં મોકલો તો એ કિલો વાળો, એ કુરિયર વાળો લઈ નહીં જાય.
મિનિમમ 5 કિલો. ઓકે. નહીં જાય. ઓકે, બરોબર.
બીજો કોઈ પદાર્થ કિલો વાળો લઈ જશે, ગોળ નહીં લઈ જાય.
ગોળ નહીં.
એટલે 5 કિલો મિનિમમ આપણે આપવું પડે કુરિયર વાળો, એટલે કુરિયર વાળો પહોંચાડે.
બરોબર. ઓકે. ઓકે.
અને મેં કીધું તેમ કુરિયરમાં થોડુંક મોંઘું પડે કે જનરલ ક્વોલિટી મેળવવા માટે જરા મોંઘું પડે, પણ ક્વોલિટી મળતી હોય તો 50-100 રૂપિયા મહત્વની વાત નથી.
હમ હમ બરોબર.
એકવાર ક્વોલિટી કેમ છે એ ચેક કરવું જોઈએ.
ઓકે.
અને જેન્ટ્સ લોકો કરતાં લેડીઝ લોકો જે હોમ મિનિસ્ટર ઘરમાં રસોઈનું કામકાજ સંભાળતા હોય એને ક્વોલિટીની વધારે ખબર પડતી હોય.
હમ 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 વધારે. <laughs> બરોબર.
એટલે આમાં બહુ બધું એવું છે જે ગોળ ખાવાવાળાને ખ્યાલ જ નથી આવતો, પણ આમાં એવું ઘણું બધું છે જે દુનિયાને નથી ખબર.
હમ હમ
દુનિયાને એટલી ખબર કે આ સસ્તો અને આ મોંઘો કેમ, પણ ઓલ્ટોના ભાવમાં ઓડી આવવાની નથી.
મોંઘો કે નથી.
મોંઘો તે રીતની ક્વોલિટી હોય તો જ મોંઘો મળે, નહીં તો કોઈ પાસે ઝાડવા પર રૂપિયા નથી આવતા કે વધારે પૈસા આપવાના.
બરોબર.
આપે તો એકવાર આપે.
એકદમ પરફેક્ટ.
હું ત્રીજી પેઢી છું તેમ મારા કસ્ટમરે બીજી ત્રીજી પેઢીના છે.
બરોબર.
આજે મોબાઈલમાં બધી જ ખબર પડે છે ક્યાં મળે, શું મળે, સારું ક્યાં મળે, સસ્તું ક્યાં મળે, બધું મળે.
હાજી. બરોબર. હમ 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 બરોબર.
છતાં બધા નાગેશ્વર સાથે જોડાયેલા છે, એનું કારણ ક્વોલિટી મેન્ટેન.
હમ. ઓકે, તો સર એકવાર આપણું જે આ પ્રોપર Address છે એ આપણે રિપીટ કરી દઈએ અને આપણો જે કોન્ટેક્ટ નંબર છે એ જરા શેર કરી દો, જેથી કરીને કોઈને મંગાવવો હોય તો એ આપણે મંગાવી શકીએ.
Nageshwar Gor Farm, Pipalgabhan, taluka Chikhli, district Navsari, Gujarat.
Mobile number 9824745058. એકવાર એક ક્વોલિટી એકવાર વાપરો તો કમ્પેરિઝન થશે.
હા
મેં 18 કેરેટ જેણે સોનું જોયું હોય એને 18 કેરેટ સોનું જ સારું લાગે, પણ કે દિવસે એને અમુક સમય પછી જે દિવસે 24 કેરેટ જોશે તે દિવસે ખબર પડશે કે પેલું જે મેં 18 જોયેલું એ ખરેખર સોનું હલકું હતું.
હા, બરોબર બરોબર, ઓકે,
ક્વોલિટી આ વસ્તુ છે.
હાજી,
એટલે એકવાર ક્વોલિટીના માટે 5, 50, 100 ખર્ચવું પડે તો ખર્ચીને બી ક્વોલિટીનો એક્સપિરિયન્સ લેવાય છે. ક્વોલિટીમાં માનતો હોય
હમ હમ બરોબર છે.
સમજદાર માણસોને ક્વોલિટી સાથે કોમ્પ્રોમાઇઝ કરવાનું હોતું જ નથી. આ બધા જે સેન્ટરોમાં છે છતાં ફોન નંબર કોઈ સેન્ટરોમાં નહીં મળતું હોય, ઓછું મળતું હોય, વહેલું મળતું હોય, બંધ થઈ જતું હોય તો બાજુના સેન્ટરોમાંથી બી કોન્ટેક્ટ નંબર મળી શકે અને ત્યાંથી બી મેળવી શકાય.
હમ હમ મળી શકે. ઓકે,
એક દિવસની જગ્યાએ કદાચ 10 દિવસ લાગે પણ મળી જાય ગોળ, મળી જાય ગોળ.
હાજી, બરોબર, મળી જાય ખરી ટૂંકમાં. તો જો મિત્રો તમારે પણ દેશી ગોળ ખાઈને એક સ્વસ્થ લાઈફ જીવવી હોય તો અચૂકથી કોન્ટેક્ટ નંબર અને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં બધી જ ડિટેલ, જે Address છે, કોન્ટેક્ટ નંબર છે, સરના જે અમુક અમુક લોકેશન પર જે સેન્ટર છે, જેથી જે જગ્યા પરથી ડાયરેક્ટ બલ્કમાં તમારે ક્વોન્ટિટી તમારે રિસીવ તમે કરી શકો છો. બાકી પર્સનલી પણ સરે જે વાત કરીને કે 5 કિલો મિનિમમ તમારે ગોળ જોઈતો હોય ને તો તમારા ઘર સુધી સર કુરિયર કરી આપશે. વિડીયોને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. બાકી વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો, કેવો તમને વિડીયો લાગે છે, કોમેન્ટમાં મને જરૂરથી જણાવજો. નવા વિડીયોમાં નવી માહિતી સાથે મળીએ છીએ, ત્યાં સુધી આ વિડીયો જોવા માટે આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.